જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 8/9/2025 ના રોજ બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને કેટલાક વિસ્તારમાં ધોમધમાટ વરસાદ પડ્યો છે. એટલે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, મોડી રાત્રે ઉપરવાસમાં દાંતીવાડા ડેમના પાણીની આવકમાં સારો એવો વધારો જોવા મળ્યો હતો અને હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 19,815 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 594 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 73% ભરાઈ ગયો છે. મિત્રો, 2 દિવસથી બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને દાંતીવાડા ડેમના ઉપલા ભાગમાં સારો એવો વરસાદ પડવાથી દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાવા જઈ રહ્યો છે મિત્રો. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમના દરવાજા ક્યારે ખોલવામાં આવશે? તો મિત્રો, દાંતીવાડા ડેમના દરવાજા ખોલવામાં આવશે તો તમને ચેનલ દ્વારા જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા Dantiwada dam, Sipu dam, Mukteshwar dam, Banas નદીના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.